નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. ગોઠણના ઓપરેશન પછી સોજો રહેતો હોય તો સોજો ઓછો કરવાની કસરતો. ગોઠણ ટાઈટ કરો આંટી, દબાવવાનો છે આ ભાગ નીચેનો, એટલે આ ઢાંકણી હલવી જોઈએ. ડાબા પગમાં ઓપરેશન કરેલું છે. દબાવો, દબાવો કે ઉપરનો ભાગ હલે એટલો દબાવવાનું છે. ગોઠણ પ્રેસ કરવાનો છે. છોડો, દબાવો પાછો, આ ભાગ હલે એમ દબાવો, છોડો. હવે આ રીતે થઈ શકે. હવે આંટી ગોઠણ નીચે હાથ રાખો, ગોઠણ નીચે હાથ રાખીને દબાવો. ટેકે બેસીને જ કરવાનું છે, આરામથી ટેકે બેસીને જેટલો પહોંચે એટલો.
હાથ નહીં પહોંચે. એમના માથા.
હા, દબાવો. હવે નીચે હાથ રાખેલો છે અને હાથ ઉપર વજન આપવાનું છે કે ગોઠણ ટાઈટ કરવાનું છે, ટાઈટલી, જેટલું વધુમાં વધુ પ્રેશર થાય એટલું. એટલે જે ઉપરનું ઇન્ફ્લામેશન છે, લિક્વિડ ડિપોઝિશન હોય છે, એની વારંવાર પમ્પિંગ મુવમેન્ટ થવાથી સ્વેલિંગ ઓછું થઈ શકે છે, સોજો ઓછો થઈ શકે છે. દબાવો, થોડીક વાર રોકી રાખો, છોડો. બરાબર છે. આવું કોઈ પણ સમયે દિવસ દરમિયાન વારંવાર કરવાથી એમાં રિઝલ્ટ મળશે જ. દબાવો, છોડો. પ્રેશર આવે છે ને? હજી દબાવો, ગોઠણ આખો હલે એટલું કોશિશ કરો. દબાવો, કરો ટાઈટ, છોડો, દબાવો. અત્યારે સોજાના કારણે આપણે અહેસાસ એટલો નથી કરી શકતા. સોજો ઓછો થાય એમ કડતલી દેખાવા માંડે, પ્રેશરે વધવા માંડે. સોજાના કારણે પ્રેશરે આપણે ઓછું આપી શકીએ. Okay, next. બંને ગોઠણ વચ્ચે ઓશીકું રાખેલું છે. બંને ગોઠણથી ઓશિકાને દબાવો. એ દરમિયાન ગોઠણને બને એટલો સીધો રાખવાનો, થોડોક કદાચ ઊંચો થાય તો ચાલશે, પાંચ સાત ડિગ્રી જેટલો. દબાવો, એને રોકી રાખો, જેટલું બને એટલું હોલ્ડ કરો. મેક્સિમમ વધુમાં વધુ આપણે પ્રયત્ન કરી શકશું. પાંચ સાત સેકન્ડ પછી અંદાજે છોડજો. બરાબર, પાછા દબાવો. બંને પગ જેટલા નજીક આવે એટલા પ્રેશર થાય એટલું વધારે વધારે કરવાથી આ જે સ્વેલિંગ દેખાય છે એ ધીમે ધીમે વારંવાર પમ્પિંગ મુવમેન્ટ થવાથી, સ્ટિમ્યુલેશન મળવાથી જે મસલ્સની ફિઝિયોલોજીકલ પ્રોપર્ટી છે એમાં કોન્ટ્રાક્ટ રિલેક્સ વારંવાર થવાથી એ સોજામાં ફેરફાર થઈ શકે છે.
છોડો. નેક્સ્ટ નેક્સ્ટ ટેકે બેસીને જ, બરાબર છે. પગના કાંડાને તમારી તરફ લેવાના છે, તમારી તરફ આંટી લેજો. એ દરમિયાન ગોઠણ નીચેની જગ્યા આપણે ઓછી કરવાની છે કે ગોઠણ ટાઈટ રાખવાનો છે. ગોઠણને નીચે દબાવતા જાઓ, જેટલો દબાય એટલો દબાવતા જાઓ કે આપણે નીચે જગ્યાએ ન રહેવી જોઈએ. ગોઠણને નીચે દબાવેલો રાખશું અને પછી કાંડાને તમારી તરફ સ્ટ્રેચ કરો, મેક્સિમમ સ્ટ્રેચ કરો, જેટલો થાય એટલો. એટલે અહીંયાથી નીચે સુધી મસલ્સ ઉપર સ્ટ્રેચિંગ ઇફેક્ટ આવી જોઈએ. રોકી રાખો અંદાજે ચાર પાંચ સેકન્ડ, દસ સેકન્ડ અંદાજે, ગણવાની જરૂર નથી, અંદાજે, કારણ કે તો આપણે મુવમેન્ટ પાછળ ધ્યાન કેન્દ્રિત કરી શકશું કે મારે ગોઠણે દબાવવો છે, મારે પંજાને ઉપર લેવો છે. બંને તરફ આપણું ધ્યાન કેન્દ્રિત રહેશે અને ટેકે બેસવાથી આપણને વિઝ્યુઅલ ફીડબેક મળશે કે આપણે પગની સ્થિતિ જોઈ શકશું અને વિઝ્યુઅલ ફીડબેક માટે આપણને મોટિવેશન મળશે કે વધુમાં વધુ મારે પ્રયત્ન કરવો છે. એટલે રિકવરી શોર્ટ ટાઈમમાં, થોડાક દિવસોમાં આપણે મેળવી શકશું. પંજાને નીચે લેજો આંટી, કરો પાછો તમારી તરફ, ખેંચો પંજો, બરાબર છે. કાંડામાંથી લેવાનો છે ને ગોઠણે ટાઈટ રાખવાનો છે કે આ નીચેની જગ્યા આપણી બુરાવી જોઈએ, ગોઠણ સીધો થવો જોઈએ. એટલે ગોઠણથી આમ નીચેની તરફ પ્રેશર કરજો, જમીન તરફ, જેટલું થાય એટલું. વારંવાર કરવાથી આપણે ડે ટુ ડે, રોજે રોજ કરવાથી એ પ્રેશરમાં વધારો થશે, સોજો ઓછો થશે, ગોઠણની મોબિલિટી વધશે, રેન્જ વધશે, ભારી ઓછો લાગશે. દબાવીને રોકી રાખજો. કાંડાને જેટલો લેવાય એટલો તમારી તરફ, ગોઠણ તરફ. રિલેક્સ, નીચે લઈ લ્યો. પાછો એકવાર કરો. એટલે આ વિડીયોમાં આપણે ગોઠણના ઓપરેશન ટીકેઆર પછી સોજો ઓછો કરવાની કસરતો જોઈ. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.